બોટાદમાં આવેલા ગઢડામાં મોક્ષ મંદિર એટલે કે સ્મશાન એ જે દરેક વ્યક્તિ માટે અંતિમ વિસામો છે, તેની બદતર હાલત જોવા મળી રહી છે. સ્મશાનની અંદર નથી યોગ્ય વ્યવસ્થા, બેઠક સગડી પરના પતરા તૂટી ગયા છે. મૃતદેહને મૂકવાનો ઢાંચો કે સગડી તૂટેલી હાલતમાં છે, જેના કારણે વરસાદની સિઝનમાં વરસાદી પાણી સીધું મૃતદેહ પર પડે છે. નગરપાલિકા દ્વારા નદીની અંદર એક મૃતદેહને અગ્નિ સંસ્કાર આપવા માટે પ્લેટફોર્મ બનાવ્યું છે, તેમાં સગડી ફિટ કરવામાં આવી નથી, જેના કારણે તે શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે. સ્મશાન યાત્રામાં આવેલા લોકો માટે પાણીનું પરબ કે પીવાના પાણીની વ્યવસ્થા કે જે એક પ્રાથમિક સુવિધા હોવી જોઈએ તે પણ કરવામાં આવી નથી. ત્યારે ગઢડા નગરપાલિકા તંત્ર માત્ર ભ્રષ્ટાચારયુક્ત કામ માને છે, નહીં કે લોકોની સુવિધાને લોક ઉપયોગી બનાવવામાં આવે. વિપક્ષ માંગણી કરી રહ્યા છે કે તાત્કાલિક સ્મશાનની પ્રાથમિક સુવિધા યોગ્ય કરવામાં આવે.
કિશોરભાઈ, અહીંયા ગઢડામાં સ્મશાનની અંદર સગડીયું નાશ થઈ ગઈ છે અને બારી પણ સગડીયું મૂકવામાં આવી નથી. ઘણી બધી ગંદકી ગોબરાય, પાણીની પીવાની વ્યવસ્થા નથી. શું કહેશો, શું માંગ?
ગઢડાના શમશાનની જે પરિસ્થિતિ છે, આવી પરિસ્થિતિ લગભગ ક્યાંય નહીં હોય એમ. ગઢડાના લોકોને જે સુવિધા મળવી જોઈએ તે હાલ અહીંયા શમશાનની અંદર સુવિધા મળતી નથી. તમે જોઈ શકો છો કે સગડીઓ જે છે એ તૂટી ગઈ છે, ઉપર પતરા છે, ચોમાસાની અંદર વરસાદનું પાદરું તે પાણી નીચે પાદરું તે સગડી ઉપર પડે છે. એટલે બહાર નંદીની અંદર પણ એક પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે, પણ એક શોભાના ગાંઠિયા સમાન બનાવીને મૂકી દીધું છે, ઉપર એક પણ સગડી હજી ફિટ કરવામાં આવી નથી. એટલે હાલની જે આ ભાજપ સરકારના જે લોકો છે, માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર ક્યાં થાય એવું છે, પોતાને માલ ક્યાં મળે એવું છે, આ જોવે છે. બાકી સેવાના ભાવથી આ ગઢડાના ભાજપના લોકોને કોઈ પણ વસ્તુની પડી નથી. ગઢડાના લોકો ટેક્સ ભરે છે, પણ ટેક્સની સામે જે સુવિધા મળવી પડે, ગઢડા શમશાનની અંદર તમે જોઈ શકો છો કે પતરા તૂટલા છે, સગડીઓ તૂટલી છે, ગટર વહે છે, બેહવાની પૂરી વ્યવસ્થા નથી અને પાણીની જે પીવા માટે કંઈક પરબ જે વ્યવસ્થા હોવી જોઈએ એ પણ નથી. એટલે અમારી એક જ માંગ છે કે ખરેખર જે ગઢડાના લોકોને આ શમશાનની અંદર જે દુવિધા પડે છે, તો આની અંદર આ તાત્કાલિક લોકો ખાસ ધ્યાન આપી અને કાંઈક સારી એવી સુવિધા ઊભી કરે.
કનુભાઈ, ગઢડા શહેરમાં અલગ અલગ સુવિધાથી વંચિત ગઢડા છે, શું કહેશો, શું માંગ છે?
નવા ચીફ ઓફિસર જે આવ્યા છે એ પ્રજાના હિતના કામો કરી શકે એવી શક્તિશાળી માણસ છે, સારા માણસ છે, એમાં કોઈ શંકાને સ્થાન રાખવા જેવું નથી. પણ એની આજુબાજુમાં જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, જો એને કામ કરવા દે અને કામ કરવાની જો છૂટ પૂરેપૂરી સહકાર એને પૂરો આપે તો એ કામ કરી શકે એવી સ્થિતિમાં છે. નહીતર શું થાય કે મોટાભાગના વોર્ડમાં મારા વાલા દવલાની નીતિ અપનાવવામાં આવે છે. ચોક્કસ વ્યક્તિઓના ઘર પાસે રોડ કરવામાં આવે, ચોક્કસ વ્યક્તિઓ નિર્ણય કરે એ જ થઈ શકે. તો ગઢડા શહેરના તમામ 7 વોર્ડ છે, તમે સાથે વોર્ડમાં બધા નવા કામો લેવામાં આવે, ગટર, રોડ, રસ્તા, પાણી, બરાબર, જે સુવિધાથી વંચિત હોય એ તમામ વોર્ડની અંદર પૂરેપૂરી સુવિધા પૂરી પાડવામાં આવે એવું ગઢડા શહેરની પ્રજા ઈચ્છી રહી છે.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.